નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો પા બધા મજામાં છો? અને આપ તમને વાસીને એટલે ખ્યાલ આવી ગયો છે, કારણ કે આજે આપણે ભેહું વિયાણી છે બે, જો કે બે રાત્રે વિયાણીથી, એક થોડીક ખડાઈ અખંડ વિયાણી અને બીજી બે વેતરા વિયાણી, બે ભેહું વિયાણી છે. અને આપણે જો અટાણમાં ભાત દેવા માટે જઈ રહ્યા છીએ. ભેહું વહી ગઈ છે આપણી સરવા માટે. એક ભેંને આપણે ઘરે રાખી છે અને એક ભેહુંમાં ગઈ છે સરવા માટે. તો કે બે ભેહું આજે આપણે હારે વિયાણ્યું છે. આપણે ચોથી ને પાંચમી ભેહું, પાંચ ભેહું એ ગઈ છે. તો હું આવ્યું તે આગળ હું તમને વિડીયોમાં બતાવું છું, તો વિડીયો કન્ટિન્યુ જોજો. અને આજે આખી રાતનો ઉજાગરો છે, કારણ કે બે ભેહું વિયાણ્યું અને એ અમે રેડી જ વિયાઈ ગઈ હતી બે, પણ એને પાછી મોલ્લા ટેહુકડા કરે છે, અંદર લીધી આપણે, એટલે એવું બધું છે. તો મળશું આગળ, વિડીયો કન્ટિન્યુ રાખીએ. અહીંયા જો ભેહું આપણી અંબાણી છે. તો હવે આપણે અહીં ભાત દેવા આવ્યા છીએ, માલ હાલ્યા જાય છે. તો આ જો ખડાઈ આપણે વિયાણી છે રાત્રે, એ આવી છે ભેહુંમાં, અને બીજી એક ભેં વિયાણી છે લાભુ, તે છે ઘરે. આ છે ઢેલ, ઢેલ વિયાઈ ગઈ છે. આ ઢેલને પણ આવી છે પાડી. તો જુઓ હવે આપણે જઈ રહ્યા છીએ, ભાત દેવા માટે આવ્યા હતા, ભાત દઈને હવે જઈ રહ્યા છીએ એ પાછા ઘરે. જો કે હજી ભેં આપણી એક ઘરે છે, તેમને માટે કોળ ને એવું બધું લેવા જવું જોઈએ, એટલા માટે જો આપણે જઈ રહ્યા છીએ ઘરે. ભેહું વહી ગઈ છે સરવા માટે, ત્યાં ભાત દઈએ આવ્યા છીએ. ભરવાડનું ખાડું આવે છે અને તો જાય છે સારવા માટે. ઘણા મિત્રો કહેતા હતા ગોપાલ ભરવાડ સાથે દુહાસનની મોજ કરાવો, તો આજે એને દુહાસન આપણે ગાઈએ અને જઈ રહ્યા છીએ સારવા માટે દુહાસન ગાવાને. તો અહીંયા જો આપણે બધા પારું બાંધ્યા છે અને આ જો ભેહું વિયાણિયું તેમના પારું છે. આ જો આજ રાત્રે વિયાણી ઢેલ તેમની પાડી છે, તેમને પાડી આવી છે. અને આ પેલી ભેં વિયાણી તેમનો પાડો છે.
પછી ઓલી બીજી bhesh viyani એની પાડી છે. આ ત્રીજી bhesh viyani એમને પાડી છે. આ ચોથી bhesh viyani તેમને આજ સાંજે પાડી આવી છે ટપુડી. આનું નામ કોમેન્ટમાં કરી દેજો શું રાખવાનું છે. અને અહીંયા જો પાંચમી bhesh viyani છે લાભુ, તેમને પણ જો પાડી આવી છે. બુડી બુડી જોઈ જોવે છે કે કોણ દેખાય છે. આજુ મોટો વાસડો છે અને ટબુડી પાડી છે. ઉ ઉ ઉ ઉ ઉ ઉ જોઈ બોલાવેલી. ઉ ઉ ઉ એમાં વહી ગઈ છે સરવા માટે અને આને આપણે રાખી છે ઘરે. આગળ જો આગળ જતા વિયાણી છે. બુડી બુડી જો બે આટા મારે છે. હીરાળની વાસળી બાંધી છે. અહીંયા જો આપણે એક પાડી આરામ કરે છે, એક આટા મારે. અહીંયા જો આપણે બધા પારું બાંધી દીધા છે. આ જો આજે બે ભેહું વિયાણી ને તેમની પાડિયું છે અને પેલા બે ત્રણ વિયાણ્યા તેમના છે. તો જો પાંચે પારું આપણે અહીંયા ભેગા બાંધી દીધા છે. અને બે ભેંસ જુઓ ઘરે છે, તે જો થોડીક હરાઈ ગઈ છે અને તેમને ઘેરે રાખી છે.